અમદાવાદના સરસપુરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે સ્થાનિકો પરેશાન થઈ ગયા. વિદ્યાર્થીઓ ઘૂંટણસમા પાણીમાં પસાર થવા માટે મજબૂર થયા. પાણી ભરાતા સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો છે. છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા આ જ પ્રકારની સ્થિતિ છે. એસ્ટેટમાં પ્રોલેટિંગ વેલ ન બનાવતા પાણી ભરાય છે. મનપાની રજૂઆત છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી આવ્યું. સ્થાનિકોએ આ વાત કરી છે. Sandesh News પર એક્સક્લુઝિવ તસવીરો, જ્યાં અમદાવાદમાં પાણી ભરાવાને કારણે કેટલી હાલાકી પડે છે અવરજવર કરવામાં, અને તેની સાથે સાથે લોકોના ઘર દુકાનોમાં પણ પાણી ભરાઈ જાય છે, જેના દ્રશ્યો સામે આવ્યા. સરસપુરમાં પાણી ભરાયા છે. વર્ષોથી આ પ્રકારની સમસ્યા છે, તેમ છતાં હજી સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું. રસ્તામાંથી પસાર થતા લોકો પાણીની નીચે ક્યાં ખાડો છે, ક્યાં ગટર તે પણ દેખાતી નથી, જેના કારણે અકસ્માતની ઘટનાઓ પણ બનતી રહે છે. આ દ્રશ્યો પરથી અનુમાન લગાવી શકાય કે છેલ્લા કેટલાય વર્ષોથી આ પ્રકારની સ્થિતિ છે, તેમ છતાં પ્રી મોન્સૂનની કામગીરી કોઈ થતી નથી.
જે પ્રમાણે ગઈકાલે રાતથી વરસાદની શરૂઆત થઈ હતી, પૂર્વ અમદાવાદના અનેક વિસ્તારો છે જેમાં વરસાદ બંધ થઈ ગયો છે, તેમ છતાં પાણી જે છે તે હજી ભરાયેલા છે. સરસપુર વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં પાણીનો નિકાલ થતો નથી. છેલ્લા ઘણા વર્ષોથી આ જ પ્રકારની સ્થિતિ છે. વિદ્યાર્થીઓને પણ અહીંથી પસાર થવામાં ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. મહત્વનું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાણી નિકાલ માટે થઈને કોઈ યોગ્ય કાર્યવાહી નહીં કરાતા આ જ પ્રકારની સ્થિતિ છે તે સર્જાઈ છે. કેટલાક સ્થાનિકો છે તેની સાથે આપણે વાત કરીશું. કાકા, કેટલા સમયથી આ પ્રકારની સ્થિતિ છે?
ઓછા પચાસ વર્ષ જેવું થયું છે ને આ વધારે પાણી ભરાવાનું કારણ આ છે કે અહીં સરસપુર રખેલ સરસપુર વોર્ડમાં વિવેકાનંદ એસ્ટેટ બન્યું છે, એની અંદર લોકોએ મોટા ભાગે કટકી ખાઈને પર્કોલેટર વોલ વોલ બનાવેલા નથી, જેના કારણે પાંચ જ મિનિટમાં પાણી ભરાઈ જાય છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોઈ કર્મચારી અહીંયા આવે છે કોઈ કામગીરી માટે પાણી નિકાલ?
હવે આમાં અત્યારે હાલ મેં ફોન કર્યું ત્યારે આવે છે, હવે નહીં નીકળે તો જતા રહે છે.
કાયમી સોલ્યુશન નથી કરતા?
કાયમી સોલ્યુશન નથી કરતા લોકો.
તો સ્થાનિકો જે છે તે કહી રહ્યા છે કે આ જ પ્રકારની સ્થિતિ છેલ્લા ઘણા વર્ષોથી છે અને પર્કોલેટિંગ વોલ અહીં આસપાસના એસ્ટેટમાં નહીં હોવાના કારણે વરસાદી પાણી છે તે અહીં એકત્ર થાય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ના તો પાણીના નિકાલ માટે થઈને કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવે છે, ના તો એસ્ટેટની સામે પગલાં લેવામાં આવી રહ્યા છે. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે કશ્યપ જોશી, Sandesh News, અમદાવાદ.